સુરત શહેરમાં તુર્કીવાડ બાંગ્લાદેશ ઝૂપડપટ્ટી જેવા વિસ્તારોના નામોને લઈને રાજકીય અને સામાજિક ચર્ચાઓ ગરમાઈ રહી છે સુરત લોકસભા સાંસદ મુકેશ દલાલે તાજેતરમાં મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર લખી આવા વિસ્તારોના નામ બદલી દેવા માટે જોરદાર રજૂઆત કરી છે તેમના મતે આવા નામો શત્રુ રાષ્ટ્રની ઓળખ આપે છે જેને ભારતના જનમાનસ માટે અસ્વીકાર્ય માનવામાં આવે છે શહેર જિલ્લાના નામ બદલવા ભાજપ સરકાર ચર્ચિત છે ત્યાં સુરતના સાંસદ મુકેશ દલાલી મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખીને કેટલાક વિસ્તારો કે જેણે તુર્કી બાંગ્લાદેશ પાકિસ્તાન જેવા નામ ધરાવે છે તેના નામ બદલવાની માંગ કરી છે આ રજૂઆતમાં જણાવવામાં આવ્યું છે કે શત્રુ દેશોના નામ ધરાવતી જગ્યાઓનું લિસ્ટ તૈયાર કરવામાં આવે અને આવા વિસ્તારોને વીર જવાન अथवा તો મહાન પુરુષોના નામ આપવામાં આવે આ મુદ્દો સામાજિક અને રાજકીય રીતે ચર્ચાસ્પદ બની શકે છે કારણ કે નામ બદલવાની પ્રક્રિયા લોકોની લાગણી ઇતિહાસ અને હાલના સામાજિક માહોલ સાથે જોડાયેલી હોય છે શહેરોમાં ગલી મહ્લાના મુખ્ય રસ્તાઓ કે બસ્તીના નામકારણ પાછળ કોઈ કોઈ ઇતિહાસ હોય છે આ નામકારણ જે તે વિસ્તારની ઐતિહાસિક ભૌગોલિક અને સાંસ્કૃતિક ઓળખ બનતી હોય છે રાષ્ટ્રના કે રાજ્યના શહેરના મહાપુરુષો કે જે વિસ્તારના સામાજિક રાજકીય અગ્રણીઓ કે દેશના શહીદોના નામ પરથી નામકરણ થતા હોય છે પરંતુ આજે દુઃખ અને આશ્ચર્ય થાય તેવી બાબત છે કે સુરત શહેરના ઘણા વિસ્તારો એવા નામથી ઓળખાય છે જે ભારતના દુશ્મન દેશો છે તેને તાત્કાલિક બદલવા જરૂરી છે મેં માંગણી કરી છે કે ભારત સુરત શહેરમાં જે પણ કોઈ વિસ્તારોમાં ભારતના શત્રુ દેશોના નામથી વિસ્તારો ઓળખાતો હોય જેમ કે ટુર્કી વાત બાંગ્લાદેશ પાકિસ્તાન એવા વિસ્તારથી જે પણ કોઈ એરિયા ઓળખાતો હોય એની યાદી તૈયાર કરવી જોઈએ અને એ નામો બદલીને ભારત દેશના જે મહાપુરુષો થઈ ગયા છે કે શહીદો થઈ ગયા છે કે ઐતિહાસિક કોઈ ડરોડરો હોય કે જે તે વિસ્તારના કોઈ સામાજિક અગ્રણીઓ હોય તો એના નામથી એ નામકરણ થવું જોઈએ અને ભારત દેશના શત્રુ દેશોના નામથી પાછળ કોઈ પણ વિસ્તાર ઓળખી ઓળખ ઓળખ ઓળખાતો હશે તો એ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં અને કાયદેસરની પ્રક્રિયા કરીને જ્યાં જ્યાં પણ આ નામો હોય એ નામો તાત્કાલિક બદલવાની પ્રક્રિયા શરૂ કરવી જોઈએ